નમસ્કાર દર્શક મિત્રો, એબીટીવીમાં આપનું સ્વાગત કરું છું. જોઈએ હવે સાબરકાંઠાના મુખ્ય સમાચાર. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે આવેલા બ્રહ્માણી નગરમાં ગ્રામજનો દ્વારા હોળી નિમિત્તે તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. સમગ્ર દેશભરમાં આજે હોળી પ્રગટાવવામાં આવનાર છે, ત્યારે હિંમતનગર મહેતાપુરા પાસેના બ્રહ્માણી નગરમાં દર સાલની જેમ વર્તમાન સાલે પણ પૂરજોશમાં હોળી નિમિત્તે તડામાર તૈયારીઓ શરૂ કરાઈ છે. ત્યારે બ્રહ્માણી નગર નવરાત્રી ચોક ખાતે પરંપરા મુજબ હોળી પ્રગટાવવામાં આવે છે. બ્રહ્માણી નગરના ગ્રામજનો દ્વારા હોળીને શાસ્ત્રોક્ત વિધિ મુજબ પ્રગટાવ્યા બાદ ધાની, ખજૂર અને નારિયેળ ઘી જેવી આહુતિ અર્પણ કરવામાં આવે છે અને લોકો દર્શન કરે છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આજ રોજ હિંમતનગરના બ્રહ્માણી નગર ગ્રામજનો દ્વારા હોળીની તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. હિંમતનગર મહેતાપુરા પાસેના બ્રહ્માણી નગરમાં દર સાલની જેમ વર્તમાન સાલે પણ પૂરજોશમાં હોળી નિમિત્તે તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. નવરાત્રી ચોક ખાતે પરંપરા મુજબ હોળી પ્રગટાવવામાં આવે છે. બ્રહ્માણી નગરના ગ્રામજનો દ્વારા હોળીને શાસ્ત્રોક્ત વિધિ મુજબ પ્રગટાવ્યા બાદ ધાની અને ખજૂર તેમજ નારિયેળ ઘી જેવી આહુતિ આપવામાં આવે છે. Rajkamalsinh Parmar, AB news, Sabarkantha.